હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારું. અને આ શું લીધું? સ્વેટર. ઠંડી બહુ છે ફ્રેન્ડ. અને આજે અમે લગ્નમાં જઈએ છીએ. 5:30 વાગ્યાના ઉઠ્યા હતા અને અત્યારે વાગ્યા 7:30. તૈયાર થઈ ગયા છે, પણ હજુ ગાડી આવી નથી એટલે વેઇટ કરીએ છીએ. અને ફ્રેન્ડ, લગ્નમાં જઈએ છીએ તો તમારે આવવું હોય તો ચલો અમારી જોડે. આવવાનું જ છે ને, હું લઈ જાઉં છું તમને. તો ફ્રેન્ડ, જો મસ્ત તૈયાર થઈ ગયા છે બધા અને લગ્નમાં જઈએ છીએ વળતાલ. તો ફ્રેન્ડ, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી અમે ગાડીમાં બેસી ગયા છીએ અને જઈએ છીએ.
વાહ વાહ, અહીં ચાલુ થઈ જાય.
બ્લોગમાં બન્યા રહેજો. ગાડીને ભૂખ લાગી છે ફ્રેન્ડ, એટલે ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છે. જોઈ શકો છો તમે ફ્રેન્ડ. તો વચ્ચે બધા જો પેટ્રોલ પંપ, ગેસ.
ખાવ લાવે ખાવ.
ભૂખ લાગી છે, ગરમા ગરમ ભજીયા.
કામોને હમણાં તો બધું આવી જશે ખાવાનું.
અહીંના ફેમસ છે, જો ફેમસ ભજીયા.
એટલે મમ્મીએ લીધા.
ખા ખા ને લાવે એ શું લાવે છે તા?
આ શું જો આમાં કહો.
નાસ્તો કરી લઈએ, કેમ કે ત્યાં તો જમવાનું મળે નહીં ફ્રેન્ડ.
લો આને આ નહીં અહીંયા.
લાવે છે તા ખાને.
લે જીવી.
ચટણી ના હોવાની.
એ લેવા ગયા ચટણી બટની.
બાપા ભજ્જો તો છે. તા ખાવા લાવે.
મસ્ત.
ખા લે.
મંગાયો.
એ થઈ છે.
આઈ જી હા કિશન.
ફાઇનલી ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છે અને જઈએ છે ચાલતા ચાલતા લગ્નમાં. તો જોઈ શકો આ છે ગૌશાળા. જો ફ્રેન્ડ, કેટલું બધું પબ્લિક છે અહીંયા. અને અમે ચાલતા ચાલતા જઈએ છીએ ત્યાં આગળ લગ્નમાં, કેમ કે પાર્કિંગ બહુ દૂર હતું, બહાર હતું, એટલે હવે ચાલીએ છીએ, જઈએ છીએ બધા. મજા આવે એવું છે આજે તો, કેમ કે સમૂહ લગ્નોત્સવ છે આ અને ફઈની છોકરીના લગ્ન છે. ફ્રેન્ડ, સામે છે ને ગોમતી તળાવ છે, દેખાય છે? ઝૂમ કરીને બતાવું, જોઈ લો. નડિયાદ ખરે વળતાલ હે ને, વળતાલ, વડતાલમાં ગોમતી. જો વરરાજા જાગો, જો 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 કીચુ. મસ્ત ડેકોરેશન છે, બ્લુ કલર. હા, અહીંયા આગળ પાસ બાસ લેવાના છે. જો કેટલું સરસ છે.
સારો પટાયા. કયો આવે? હા, જો સ્વામિનારાયણ ભગવાન છે. કઈ બાજુ? હા, જો દેખાડે છે.
હા, હવે તો ટીવીમાં બહુ આવે.
હા, તો આ બધા અહીંયા આગળ બેસાડ્યા છે. હજુ મુહૂર્ત લગ્નનું બાકી છે, એટલા માટે અહીંયા આગળ થોડું પ્રવચન આપે છે સ્વામીજી ને. જોઈ શકો છો તમે, બ્લોગમાં બન્યા રહેજો. સામે દેખાય છે ને એ ફ્રેન્ડ, સ્વામિનારાયણ વડતાલ મંદિર છે, ત્યાં અમે જઈએ છીએ દર્શન કરવા માટે ફ્રેન્ડ. તો તમે જોઈ શકો છો રસ્તામાં છીએ અને કેટલું ટ્રાફિક છે, કેમ કે આજે પબ્લિક બહુ છે લગ્ન, સમૂહ લગ્નના લીધે. તો તમે આ મંદિર જોઈ શકો છો, કેટલું સરસ મંદિર છે. આપણે અંદર જઈએ હમણાં. મંદિર વાવ, કેટલું સરસ છે હે ને મંદિર ને બધું જોઈ શકો છો તમે ફ્રેન્ડ. વાહ, કેટલું સરસ છે. ક્યાં ચડી છે? હા, મિની ડીજે છે. જો ફ્રેન્ડ, કેટલું સરસ મંદિર છે ને,
કાલે
કેટલું મસ્ત મંદિર છે. આ બાજુ કેટલું સરસ છે આરતી.
આ તાર મમ્મીને એમ કેટલા
આ નહીં, અરે મમ્મી,
લપો.
swaminarayan mandir જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલું મસ્ત છે. જોઈ લો તમે. વાવ, બહુ જ મોટું છે. મજા આવી ગઈ. તમને મજા આવી ફ્રેન્ડ? અને જો આવી હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો ફ્રેન્ડ. જો અમારા પપ્પા આગળ જાય છે અને અમે પાછળ પાછળ જઈએ છે. હે, ભોજનાલય છે. આ લોકો ઉપર જતા ને જમવા માટે જઈએ છે ફ્રેન્ડ્સ ભોજનાલયમાં વડતાલ. તો તમને ભોજનાલય બતાવું ફ્રેન્ડ, બ્લોગમાં બન્યા રહેજો. કેટલું સરસ લાગે છે જો ફ્રેન્ડ, વ્યૂ કેટલો મસ્ત છે. આ સાઈડે બી જુઓ ફ્રેન્ડ, વાવ, મસ્ત વ્યૂ છે. જો બહુ મસ્ત વ્યૂ છે બધો અહીંયા આગળ. જોઈ લો ફ્રેન્ડ, કેટલું સરસ છે. અને આમાં જાગુ છે. હાય, આજે બધા ભેગા થયા છે ફ્રેન્ડ, બહુ દિવસે બહુ ગઈ છે. જો ગીરજી આવી ગઈ.
બહુ જ પબ્લિક છે જો. તો ફ્રેન્ડ્સ, આ બધી આખી ભોજનાલય છે. અહીંયા આગળ પાસ લેવાનું છે સામે અને કેટલી ક્લીન છે તમે જોઈ શકો છો ફ્રેન્ડ. સરસ છે, ક્લીન. હવે અંદર જઈએ, કેવું છે જમવાનું. હા લી, આ હું રહી. જો ફ્રેન્ડ, આખી ભોજનાલય છે સામે અને અહીંયાથી વ્યૂ દેખાય છે બહારનો. જો આ કિચન છે, બને છે. જો કેટલા લીધા એક જણના? કેટલા? 25 રૂપિયા છે પાસના જમવા માટેના. તો જોઈ શકો છો ફ્રેન્ડ, તમે અહીંયા આગળ વળતાલ આવો તો અહીંયા આગળ ભોજનાલય સરસ છે, ક્લીન છે, ચોખ્ખી છે અને બધું બહુ મસ્ત અન્નદાન જોઈ લો. આ છે. આ બધું જમવા જઈએ છે ફ્રેન્ડ. અલો ઉપર બી જવાનું છે. ફોટો નહીં, વિડીયો બને છે.
હા, લઈ લે મેં માસે લીધી.
આ બાજુ હાલજે અલ્પા, ચમચી ને વાટકી બે વાલ દેજે. બે બે લેવાની છે કે એક? ચમચી કપા કાકા, બસ થઈ ગયું. હેડો, કઈ પણ લાઈનમાં જઈશું. આ ઓછી જ છે ને, બહુ લાઈન છે ને. જો ફ્રેન્ડ, અહીંયા આગળ બધા જમે છે. હું પહેલા ડીશ લઈ લઉં પછી તમને મળું. તો ફ્રેન્ડ, ફાઇનલી અમે મસ્ત જમી લીધું છે. સારું હતું જમવાનું. કેવું હતું જમવાનું?
મસ્ત જ.
મસ્ત હતું જમવાનું. અને જો આ હોલ છે આ સાઈડનો. એ ઊભું રહેતું ઊભું રહેતું તો આવવાનું બધું. મારે ચપ્પલ થઈ જશે નીચે.
મારા ચંપલ પેલા મંદિર
તું એ કઈ ચપ્પલ કાઢે
મંદિર.
મંદિરે? કેવું લાગ્યું જમવાનું? મસ્ત હતું ને?
મસ્ત.
સરસ હતું જમવાનું ફ્રેન્ડ, વડતાલ મંદિરમાં. હેલો ફ્રેન્ડ, my bestie. હવે આ ભારતી ઘરવાળા.
હા તે.
હા.
આપણે ભૂંગળુના પિતા વરરાજાના હાથમાં આપશે. વરરાજાએ લાંબુ હાથ કરી અને વિસ્ટર હાથમાં લેવાનું છે. પિતા.
ફ્રેન્ડ્સ, આ ગોમતી તળાવ છે વડતાલનું, તમે જોઈ શકો છો કેટલું સરસ છે. અને હવે અમે ઘરે જઈએ, કેમ કે બહુ થાકી ગયા છે ફરી ફરીને. તો તમને મળીએ ઘરે જઈને ફ્રેન્ડ. પાણી પીવું પડશે, પપ્પા પાણી લેવા ગયા છે ત્યાં આગળ સામે. નહીં પાણી.